ચોટીલા, ડાકોર, દ્વારકા, સોમનાથ, રાણકી વાવ, શામળાજી આવા અગિયાર જેટલા તીર્થ સ્થાનોમાં ગુજરાત સરકાર દર વર્ષે પ્રતિવર્ષ આ રીતે બે દિવસનો ઉત્સવ કરે છે અને આખા ગુજરાતમાંથી જુદી જુદી કલા રજૂ કરતા કલાધરો, કલાકારોને, કલાની મંડળીઓને બોલાવી અને સરકાર એને આવાસ આપે છે, એને ભોજન આપે છે, એને આવાગમન, એને પુરસ્કાર આપે છે અને આવો સરસ મંચ તમામ કલાકારોને આ ત્રણેય સંસ્થા પૂરો પાડે છે. એ ખરેખર બહુ સુંદર કાર્ય છે અને મને આજે અહીંયા આ ચોટીલા ઉત્સવ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરવાનું સૌભાગ્ય મળ્યું અને ઉદ્ઘાટન સમારંભમાં પણ હું મારા વિચારો વ્યક્ત કરી શક્યો અને આજના પ્રથમ દિવસના તમામ કલાકારોના એમની પ્રસ્તુતિ પછી અંતમાં મારે પણ હાસ્યરસ અને મારી વાતો રજૂ કરવાની મને તક મળી અને મોટી સંખ્યામાં અહીંયા ચોટીલાના આંગણે લોકો આવ્યા. મા ચામુંડાની ગોદમાં આ પહેલો દિવસ સંપન્ન થયો.
નૃત્યાવલીના કલાકારો સાથે આજે ચોટીલાની તળેટીમાં મા ચામુંડા માના ધામમાં આજે ચોટીલા ઉત્સવ બે હજાર ચોવીસનું આયોજન થયો થયું શરૂઆત થઈ ગઈ છે. ત્યારે રમતગમત, યુવક સેવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, કમિશનર શ્રી યુવક સેવા સાંસ્કૃતિક ગાંધીનગર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ સુંદર આયોજન ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ થવા ગયો હતો. ત્યારે અમે સૌ નૃત્યાવલીના કલાકારો શરૂઆતમાં મા ચામુંડા માની મહાદિવ્ય આરતી અને સાથે મા ચામુંડા માના દાખલા જે રજૂ કર્યા છે અને અહીંયા સૌ ઉપસ્થિત આવેલા મહેમાનો, વડીલો, ભાઈઓ, બહેનો, મિત્રો સૌ જોઈને બસ માના આશીર્વાદથી સૌ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. અને અમે ખરેખર મા ચામુંડા માના ધામમાં અહીંયા તળેટીમાં અમે સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરીને અમે ધન્ય થઈ ગયા છે અને માના આશીર્વાદ મળ્યા છે.